ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રામધરી ગામે સણોસરામાં આવેલ સંસ્થાના બાળકો દ્વારા રામધરી ગ્રામજનોને પડતી હાલાકીને લઈ સંશોધન માટે મુલાકાત કરી હતી, જેમાં ગામના રિપોર્ટરની મુલાકાત કરી હતી, જેમાં રિપોર્ટર દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં બાળકો દ્વારા જવાબ આપવામાં આવ્યા હતા કે ગામમાં કોઈ જરૂરિયાત વ્યક્તિને મદદની જરૂર હોય તે તેમને મદદ કરવામાં આવશે. જેમાં કોઈ સ્થળે પાણી ભરાવા નુકસાની ભોગવવી પડી હોય તે બદલ મુલાકાત કરી હતી, જેમાં આરોગ્યની સેવા તથા ખેડૂતોને વાવેતરમાં કેટલું નુકસાન થયું છે તેની નોંધ લીધી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બી બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, સિહોર.
તાલુકાના સિહોર તાલુકાના પત્રકાર જીતેન્દ્રભાઈ સોલંકી, આ લોકો સણોસરા સંસ્થામાંથી આવેલ છે અને એમને હું બે શબ્દ પૂછીશ. શા શા માટે આવ્યા છો?
અમે અહીંયા સામાજિક વિસ્તરણ કાર્ય માટે આવ્યા છીએ અને અહીંયા ગામના કયા પ્રશ્નો છે તેને હલ અમે કઈ રીતે કરીશું એનો પ્રયત્ન કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને ગામમાં કઈ કઈ સમસ્યા છે, ગામનું આરોગ્ય કેવું છે અને ગામ કઈ રીતે અહીંયા સેવા કરી રહ્યા છે, સર સેવા કરી રહ્યા છે એની માહિતી માટે અમે આવ્યા છીએ. અને ખેડૂત કે શ્રેષ્ઠ ખેડૂત અહીંયા કઈ રીતે છે અને કેવી રીતે માહિતી આપે છે અને ગામને શું એ મદદ કરે છે અને સરપંચ જે કઈ રીતે કામ કરે છે ગામનું તે માટે માહિતી અહીંયા લેવા આવ્યા છીએ.
સરસ, લ્યો. આપ સાહેબ કાંઈ બોલવા માંગશો? આપનું નામ?
દક્ષ.
દક્ષભાઈ, આપનો શું પ્રશ્ન છે ગામમાં?
તમારા ગામમાં ખેતીમાં કેવું નુકસાન થયું?
નામ જણાવો.
મારું નામ દક્ષ કેરાઈસા છે. તમારા ગામમાં તમારા ગામમાં આ વરસાદને લીધે કોઈ જમીન ધોવાણ કે એવું કંઈ એવી અસર થઈ છે?
એવી કોઈ વસ્તુ બનેલ નથી અને અત્યારે બંને તળાવ રામધરી ગામના બંને તળાવ ભરાઈ ગયેલા છે, પણ ખેડૂતોને કોઈ પણ હજી હાલની તારીખમાં કોઈ પણ નુકસાન થયેલ નથી, બરોબર.